તો જય જહુમા મિત્રો, પાટણની એક્ઝેક્ટ બાજુમાં ધાયણોજ ગામ આવેલું છે. ધાયણોજ ગામે આજે અમે પહોંચ્યા છીએ અને સામે માતાજીનું મંદિર આવેલું છે. આ થોડો લીમડો આડો પડે છે, નહીં તો તમને કમ્પ્લીટ દર્શન થાત. અને અમે જે જગ્યા ઊભા છીએ આ છે તળાવ. બચા કાકા, આ તળાવ છે અને અહીંયા જે આપણે જહુમાં કૂતરાને સજીવન કરી, જીવતું કરી અને જે તળાવમાં ચાલ્યા હતા, એ સામે જે તળાવ આવેલું છે હું તમને બતાવું. તેના ઉપર ઢૂલો હતો, ઢૂલા ઉપર ચડીને માતાજી અલોપ થઈ ગયા હતા, અદૃશ્ય થઈ ગયા હતા. તો એ હું સંપૂર્ણ રીતે તમને બતાવી દઉં. ચાલો ત્યાં આપણે જઈશું. જે સામે તમને ધજા દેખાય છે એ ત્યાં માતાજી ચડી અને અદૃશ્ય થઈ ગયા હતા. તે પણ માતાજીની લોકો પૂજાઓ પણ કરે છે, નેજાઓ પણ ચડાયેલા છે, માતાજી સાક્ષાત ત્યાં બેઠા છે. આવું બધું લોકોનું અહીંયાનું કહેવું છે અને અહીંયાની પ્રાચીન કથા પણ એવી અહીંયા કહેવામાં આવે છે. અને જે ધાયણોજનું તળાવ કહેવામાં આવે છે, આ જે તળાવ આવેલું છે અને સામે મંદિર આવેલું છે માતાજીનું, એ પણ હું તમને દર્શન કરાવી દઈશ. જોઈ શકો છો, આ પ્રકારનું અહીંયા મંદિર છે. તો મિત્રો જોઈ શકો છો, હવે હું તમને ઝૂમ કરીને બતાવી દઉં કે અહીંયા માતાજી ઉપર ચડેલા હતા અને ત્યાં અદૃશ્ય થઈ ગયા હતા. માતાજી અદૃશ્ય થઈ અને ત્યાં માતાજીનો લાઈફ ટાઈમ પરચો રહી ગયો છે. અને અહીંયા આ ટાઈપ તળાવ આવેલું છે, જોઈ શકો છો. તળાવની સફાઈ ચાલુ છે, સામે જેસીબી કામ કરી રહ્યું છે. તો હવે ત્યાં આપણે નજીકમાં જઈ અને માતાજીનો કઈ રીતે છે એ બધું આપણે જોઈને તપાસ કરીએ. ચાલો, આના સામે તમે જોઈ શકો છો માતાજીનું મંદિર આવેલું છે અને માતાજીના ધજાના પણ દર્શન કરી શકો છો તમે. હવે આપણે જે માતાજી કઈ જગ્યાએ ગયા હતા અદૃશ્ય થઈને, ત્યાં આપણે લોકેશન ઉપર જઈશું અને તમને બતાવીશું. ચાલો હવે ત્યાં. તો જોઈ શકો છો મિત્રો, બોર્ડ મારેલું છે માતાજીનું. ને અહીંયા પહેલા ઢૂલો ઊભો હતો અને ઢૂલા ઉપર માતાજી ચડ્યા હતા. અહીંયા જોઈ શકો છો, બધો ઇતિહાસ લખેલો છે માતાજીનો. માં જહુ નો વિસામો, એટલે અહીંયા માતાજી વિશ્રામ કર્યો હતો. આંબલીવાળી જગ્યા, સોરી, અહીંયા આંબલી ઊભી હતી, મારા બોલવાનું થોડો મિસ્ટેક થઈ ગઈ. ઢૂલો તો આંબલી હતી. આ અહીંયા પૂરો સંપૂર્ણ રીતે ઇતિહાસ લખેલો છે, તમે જોઈ શકો છો. આમ કરજો થોડું. તો આંબલીવાળી જગ્યા, માં જહુની મઢુલી બનાવવાનું કામ ટૂંક જ સમયમાં ચાલુ કરવાનું છે. શ્રી જહુ માતા દેવસ્થાન ધાયણોજ. તો અહીંયા માતાજીનું મંદિર બનાવવાનું છે, થોડા દિવસોમાં જ અહીંયા કામ ચાલુ કરવાનું છે, જોઈ શકો છો તમે. હવે આપણે માતાજીના ઉપર જઈને દર્શન કરાવીશું તમને. એક્ઝેક્ટ હું પહોંચી ગયો છું તળાવમાં અને સામે તમે મંદિર દેખાતું છે તમને, તમે મંદિરના દર્શન કરી શકો છો. આ છે જહુમાની ધજા. આ અહીંયા આંબલી ઊભી હતી, આંબલી ઉપર માતાજીએ વિહોમો ખાધો હતો અને આંબલીનું જૂનું પ્રાચીન મંદિર છે આ માતાજીનું, જોઈ શકો છો.
જય જહુમા, જય જહુમા, જય જહુમા. અને સામે મંદિર આવેલું છે માતાજીનું. અને અહીંયા વિશાળ બહુ મોટું મંદિર બનાવવાનું છે. અહીંયા કામ થોડા જ દિવસોમાં ચાલુ થવાનું છે, જોઈ શકો છો તમે. તો આ પ્રકારનું અહીંયા મંદિર આવેલું છે ધાયણોજમાં તળાવની અંદર, જોઈ શકો છો. મંદિર તો બહુ બચા કાકા નાનું છે, પણ અહીંયાના પરચા બહુ મોટા છે. જય જહુ માતાજી.
જય જહુમા.
કોણો જાતે તમે?
અમે વાલ્મીકી.
તમે અહીંયા શું કરો છો?
ધુડિયા ઢોલીનો પરિવાર.
તમે ધોળિયા ઢોલીના પરિવાર છો એમ?
હા, એટલે આ દીવો ભરવાનું ને બેહવાનું, તમારે જેવો કોઈ દાતાર હોય હાલે.
અચ્છા, વાંધો નહીં. માતાજીની સેવા પૂજા કરો છો. તો મિત્રો, અહીંયા જે માજી મને મળ્યા છે, માતાજીની સેવા પૂજા કરે છે ને આ ધોળિયા ઢોલીના પરિવારથી છો ને?
પરિવાર.
તો આ મંદિર ટ્રસ્ટમાં છે કે તમારા તરફથી છે?
ટ્રસ્ટમાં.
ટ્રસ્ટમાં છે એમ? વાંધો નહીં, તમે તો ખાલી અહીંયા આવીને બેસો જ છો. તો વાંધો નહીં, માતાજી બધાનું ભલું કરે. આવી રીતે આ મંદિર અહીંયા માતાજી વિહોમાં ખાધો હતો.
આ વિહોમાં ઓબલી હતી, વિહોમાં કાઢો. અને હવે આ મંદિર થવાનું છે.
મંદિર અહીંયા મંદિર થવાનું છે, વિહોમાં ખાધો હતો અને અહીંયા મંદિર માતાજીનું આવેલું છે, જોઈ શકો છો. માતાજીની જ્યોત પણ ચાલુ છે, જોઈ શકો છો. આ ટાઈપનો અહીંયાનો નજારો છે.
આમ આમ આમ.
તો મિત્રો, જોઈ શકો છો, આ છે ધાયણોજ જહુ માતાજી મંદિરનો શક્તિપિંડ. અહીંયા શક્તિપિંડ આવેલું છે માતાજીનું. અહીંયા આપણે પ્રસાદી લઈ લઈએ. તો આપણે આ રેવડી આપી દો. આર્યા બે આપી દો. ના, શ્રીફળ નહીં, ખાલી રેવડી. રેડી. કેટલા આપવાના?
40.
40 રૂપિયા. હાલો, હું આપી દઉં. તો જોઈ શકો છો, હવે માતાજીના મંદિરે આપણે અંદર જઈ રહ્યા છીએ અને ઢોલ વાગે છે માં જહુના દરબારમાં. આ તકે તકે. તો જોઈ શકો છો મિત્રો, આ ટાઈપ માતાજીનું જહુમાનું મંદિર આવેલું છે. ધાયણોજમાં જહુ માતાજીનું મંદિર આવેલું છે. તો સામે તમે જોઈ શકો છો, માતાજીના દૂરથી પણ દર્શન કરી શકો છો. હવે આપણે નજીક જઈને માતાજીના દર્શન કરાવીશું. અહીંયા જોઈ શકો છો, અહીંયા મેન તો માતાજીનો કૂતરા ઉપર પરચો છે, એટલે અહીંયા પણ કૂતરા પણ અહીં પહેલથી જ દર્શન કરવા મળી ગયા છે. અને વાલી મારી જહુ બધાને સાજા તાજા રાખે. તો જય જહુમાં મિત્રો, આજે ધાયણોજ ગામે હું પહોંચી ગયો છું. આ તમે જે દર્શન કરી રહ્યા છો, આ ધાયણોજમાં જહુ માતાજીનું મંદિર આવેલું છે. તો અહીંયા હજારો વર્ષનો માતાજીનો ઇતિહાસ છે. અહીંયા માતાજી જસી નામની છોકરી હતી, એ દરબારના ઘેરે એમને જન્મ લીધો હતો. તો કોનુડાનો ટાઈમ હતો, કોનુડાના ટાઈમે ધુડિયા ઢોલી નામનો વ્યક્તિ હતો, એ બહુ સારો ઢોલ વગાડતો હતો. એ ઢોલ વગાડતો મરેલા માણસ પણ ખુશ થઈ જતા, આવી રીતે ઢોલ વગાડતો બધા લોકો વાતો કરે છે. અને ઘણા થોડા દિવસો ગયા અને કોનુડાનો ટાઈમ આવ્યો, એના પછી જસી આખી રાત ઢોલ ઉપર આખો દિવસ રમ્યા હતા, આખી નાઇટ પણ રમ્યા હતા. ઘરવાળાને ખૂબ ખરાબ લાગ્યું હતું, એટલે એમને કીધું હતું કે તમે જતા રહો, ધૂળિયા ઢોલીના સાથે આપણે કોઈ જરૂર નથી, કારણ કે તમે આ રાત દિવસ તેમના જોડે રહો છો અને ઢોલ ઉપર નાચો છો, આપણા ઘરમાં તમારી કોઈ જરૂર નથી. એના પછી જસી ધૂળિયા ઢોલી સાથે જાય છે. થોડા ઘણા દિવસો થાય છે અને પછી ગામમાં અહીંયા ધાયણોજમાં એક કૂતરું મરે છે. કૂતરું મરે છે એટલે ગામમાંથી કહેવામાં આવે છે કે ધૂળિયો ઢોલી એને કૂતરું તોડવા આવે, એના માટે ગામમાંથી કોઈ સારા વ્યક્તિ કહેવામાં આવે છે. તો માં જહુ વિચાર કરે છે કે હવે મારે પરચો બતાવવાનો ટાઈમ આવી ગયો છે. માં જહુ 70થી 80 વર્ષની ડોશીનું રૂપ લે છે અને હાથમાં ગેડો લઈ અને કૂતરાને ત્રણ ટપોરા મારી સજીવન કરે છે. સજીવન કરી અહીંયાથી સીધા જઈને હું તમને તળાવનો જે વિડીયો બતાવ્યો એ તળાવમાં આમરડી ઉપર ધીમે ધીમે માતાજી ચડી જાય છે. ત્યાંથી માતાજી વિહોમાં ખાઈને અદૃશ્ય થઈ જાય છે. અહીંયા માતાજીની આ કહાની છે. અહીંયા જાગતી જ્યોતે માં જહુ બેઠા છે. હજારો લાખો લોકો અહીંયા દર્શન કરવા આવે છે. જે કોઈ વ્યક્તિ તન મન ધનથી માતાજીની આસ્થા, શ્રદ્ધાથી, વિશ્વાસથી કોઈ પણ બાધા રાખે છે, હર મનોકામના માતાજી પૂરી કરે છે અને કોઈને પણ માતાજી નિરાશ કરતી નથી. જો તમે પણ માં જહુના ઘરે બેઠા દર્શન કરી લીધા હોય, માતાજીને મસ્ત તન મન ધનથી દર્શન કરી લીધા હોય તો પ્રેમથી જય જહુમાં કોમેન્ટ કરી નાખો. તમારા બે, ત્રણ, ચાર, પાંચ મિત્રો હોય એને વિડીયો શેર કરી નાખો. અને હા, જો મારા પેજ ઉપર તમે નવા હો, મારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ મારી Jaggi_bhuvaji 1008 યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હાલે જ સબસ્ક્રાઇબ કરી નાખો અને અમને થોડો સાથને સપોર્ટ આપો. ઉપર માતાજીનું મંદિર આવેલું છે, એ પણ હું તમને બતાવી દઉં. અહીંયા માતાજીની બહુ મોટી તસવીર લાગેલી છે, જોઈ શકો છો. અને સામે માતાજીનો ધૂણો આવેલો છે. અહીંયા લોકો માતાજીને હવનમાં પ્રસાદી રૂપે માતાજીને ચડાવે છે અને ઉપર માતાજીનું મંદિર આવેલું, એના પણ હું તમને દર્શન કરાવીશ. અને સામે જે તળાવ હતું, તળાવના મેં તમને દર્શન કરાવી લીધા છે. તો હવે ઉપર જઈને માતાજીના દર્શન કરીશું. બોલો શ્રી જહુ માતા કી. તો જોઈ શકો છો, માતાજીની અખંડ જ્યોત છે. અખંડ જ્યોતના તમે દર્શન કરી શકો છો. અને આ છે માતાજીનો ધૂણો. ભાઈબંધ અહીંયા શ્રીફળ વધેરે છે અને અહીંયા આપણે માતાજીને હવે ધૂપ દઈ દઈશું. તો મિત્રો, હવે હું તમને ઉપર જઈને માતાજીના દર્શન કરાવું, જઈ શકો છો. તમે જુઓ, આ સીડી છે માતાજીને મંદિરે ઉપર ચડવાની. અને આ જે માતાજીનું મંદિર ઉપર આવેલું છે. જય માં જહુ. તો અહીંયા મહંત શ્રી ઓગળનાથજી મહારાજ પણ બેઠા છે. જય ઓગળનાથજી મહારાજ, તમે દર્શન કરી શકો છો. એના પછી મારી જહુ ધોળિયા ઢોલીની માતા, એ માં દયા કરજે, ખમા લીલા લહેર કરજે માં. મિત્રો તારા વિડીયો જુએ છે એને પણ લીલા લહેર કરજે મારી માં. આ તારા ત્રિશુલના પણ માં અમે દર્શન કરી લીધા. અને અહીંયા માં જહુનું આ ટાઈપ મંદિર આવેલું છે. સામે જે ત્રણ રસ્તા ચોકડી પડે છે ત્યાં કૂતરું મર્યું હતું, ત્યાં માતાએ સજીવન કર્યું હતું. અહીંયાથી માતાજી ચાલ્યા હતા અને અહીંયા માતાજીનું શક્તિપિંડ આવેલું છે. જોઈ શકો છો તમે, આ પ્રકારનું શક્તિપિંડ આવેલું છે માતાજીનું. જોઈ શકો છો આ માતાજીનો રથ આવેલું છે. જય માં જહુ. તો જોઈ શકો છો આ અહીંયા જહુ માતાજીનું મસ્ત પ્રતિમા બનાવેલી છે, મસ્ત સરસ મજાની. અને જોઈ શકો છો જય જહુમાં અહીંયા રથ આવેલું છે. અહીંયા નાનું પણ મંદિર પણ આવેલું છે, જોઈ શકો છો. તો ધાયણોજની જહુના દર્શન કરીને અમે નીકળી ગયા છીએ અને હવે સીધું જવાનું છે બેચરાજી. ત્યાં મા બહુચર માતાજીનું ધામ આવેલું છે, શક્તિપિંડ આવેલું છે. ત્યાં દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું વિડીયોના માધ્યમથી. તો વિડીયો પર રહેજો. ચલો હવે બેચરાજી. મિત્રો, ધાયણોજથી સીધા આવી ગયા છીએ બહુચરાજી. મા બહુચરનું ધામ આવેલું છે, જોઈ શકો છો તમે. આ રસ્તો છે, મેન રસ્તો છે મા બહુચર માતાજીનો. અહીંયાથી પ્રસાદ બીજી લઈ લીધી છે, જોઈ શકો છો તમે. હવે આપણે દર્શન કરવા જઈશું. ચાલો તો એન્ટ્રીમાં અહીંયા ફુલાર મળે છે, જોઈ શકો છો તમે. આ મેન ગેટ છે. હવે આપણે અંદર એન્ટ્રી કરીશું. મંદિર બને છે માતાજીનું હજુ સુધી. હા, જોઈ શકો છો પિલરો તૈયાર થઈ ગયા છે અહીંયા. આ લાલ પથ્થરનું મંદિર બને છે. બહુ વીઆઈપી મંદિર બનાવવાનું છે. છેલ્લા 1.25 વર્ષથી હું અહીંયા આવ્યો છું, આ ત્રીજી વાર આવ્યો છું, પણ મંદિર હજી કામકાજ બને છે. પણ જે અહીંયા પથ્થર લાઈન મૂક્યા છે, બહુ વીઆઈપી પથ્થરનું મંદિર બનવાનું છે, જોઈ શકો છો તમે. અને આ ટાઈપ છે બહુચરાજી માતાજીનું મંદિર ધામ આવેલું છે. જય માતાજી, જય મા ભગવતી દયા કરજે મા આદ્યશક્તિ, જય મા બહુચર દયા કરજે મારી માં. હે મા, તારા દીકરા છીએ મારી મા, માફ કરજે, ભૂલચૂક માફ કરજે. તો મિત્રો, આ ટાઈપ માતાજીનું મંદિર આવેલું છે. મંદિર અત્યારે માતાજીનું બને છે, એટલે પાછળ જે માતાજીનું નાનું મંદિર આવેલું છે હું તમને દર્શન કરાવું છું, જોઈ શકો છો. આ ટાઈપ મંદિર બનાવેલું છે. બાજુમાં માતાજીની વરખડી આવેલી છે અહીંયા, જોઈ શકો છો. બાજુમાં નાના નાના મંદિર આવેલા છે અને અહીંયા મંદિરનું કામ ચાલુ છે, જોઈ શકો છો. બેઠકો બનાવી દીધી છે અને પૂરું વિશાળ મંદિર બનાવવાનું છે, કામ કરી રહ્યા છે ભાઈબંધ. કેટલા ટાઈમે માતાજીનું મંદિર બને તૈયાર થાય છે જોઈએ. આ છેલ્લા 1.25 વર્ષથી 3 વર્ષ હું આવી ગયો અહીંયા, પણ એટલું કામ ચાલ થયું છે. હવે કેટલું થવાનું છે તો ભગવાન જાણે, માતાજી જાણે. પણ આ ટાઈપ બેચરાજીમાં મંદિર આવેલું છે, જોઈ શકો છો. આ એક બીજો પણ ગેટ છે, આ પાછળનો ગેટ છે. પહેલાં અહીંયાથી પણ લોકો આવતા.
અને અહીંયા હાખિયા દોરે છે લોકો, ટીલા કરે છે. જો હાલ તો માતાજીનું મંદિર બને છે એટલે આપણા નાના મંદિરે માતાજીને પ્રસાદ ચડાવીશું. જય માતાજી, જય માતાજી. જોઈ શકો છો, અહીંયા સામે મંદિર માતાજીનું બને છે, એના માટે નાના મંદિરે આપણે પ્રસાદ ધરાવીશું. જય માતાજી. માત્ર 60 રૂપિયામાં જમવાનું આપ્યું છે વીવીઆઈપી. જોઈ શકો છો તમે, ગોટા, લાડુ, દાળ, ભાત અને વીઆઈપી. બેચરાજી માત્ર 60 રૂપિયામાં જમવાનું આપે છે વીઆઈપી. મેં વિચાર કર્યો કે 60 રૂપિયાનું લાડુ કદાચ વધારે છે, ભૂકા કાઢી નાખું. એક જ લાડુ મળ્યો છે, કાંઈ વાંધો નહીં. બાકી જમવાનું એક નંબર છે. તો અહીંયાથી મારો વ્લોગ પૂરો કરું છું. જોઈ શકો છો, આ છે બેચરાજીનું રસોડું. તો જય માતાજી.